બનાસકાંઠા LCB પોલીસે કાંકરેજ વિસ્તારમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો. થરા શિહોરી હાઈવે પરથી 8.95 લાખનો મુદ્દામાલ જપ્ત. ચાઇનીઝ દોરીના વેચાણ ઉપર પ્રતિબંધ છે ત્યારે બનાસકાંઠા LCB પોલીસે કાંકરેજ વિસ્તારના થરા શિહોરી હાઈવે પરથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આઈસર ટ્રક સાથે 8,95,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને એક વ્યક્તિની ધરપકડ પણ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, બનાસકાંઠા LCB પોલીસની ટીમે કાંકરેજના થરા શિહોરી હાઈવે વિસ્તારમાંથી પસાર થઈ રહેલ એક આઈસર ટ્રકને રોકી તેમાં તપાસ કરતા ટ્રકમાંથી રૂપિયા 2,85,000ની રકમની ચાઇનીઝ દોરીની ફિરકીઓ મળી આવી હતી, જેમાં પોલીસે રૂપિયા 6 લાખની આઈસર ગાડી સહિત રૂપિયા 10,000ની કિંમતનો મોબાઈલ ફોન અને રૂપિયા 2,85,000ની રકમની ચાઇનીઝ દોરીની ફિરકીઓનો જથ્થો મળી કુલ રૂપિયા 8,95,000ની રકમનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે વડગામના મજાદર ગામના રહેવાસી વિનોદભાઈ નાથાભાઈ સોલંકીની ધરપકડ કરી છે, જે વ્યક્તિ આઈસર ટ્રકમાં ચાઇનીઝ દોરીની હેરાફેરી કરી રહ્યો હતો અને પોલીસે આ સિવાય ત્રણ લોકો વિરુદ્ધ ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં આ ચાઇનીઝ દોરી ક્યાંથી લાવવામાં આવી અને ક્યાં લઈ જવામાં આવતી હતી તે બાબતે પોલીસ વધુ ઊંડાણપૂર્વકની તપાસ ચલાવી રહી છે.